આ ઉમુબા કઈ ગયા છે? મારા ઉમુબાને આમાં મોડા થશે એની અગિયારની વાત કરી. મારા દાદાનું સપનું આવ્યું મને. હા, શું ઊંઘી જા ઉમુબા? ઓય ઓય, ઉભા, અમારે તમે અગિયારની વાત કેવી છે?
શું હે? શું વાત કેવી?
અમે પેલું મોઢા ખેતર ખરું ને, એના આગળ એક ખેત પારી પડી, એના આગળ કયું દબાઈ ગયું.
ઓવે.
મારા દાદાનું સપનું આવ્યું. એના આગળ પેલા ચશ્મા હે ને, તે આપણે એના આગળ બટન, એ બટન દબાઈએ ને આપણે એટલે ગાયબ થઈ ગયા આપણે અહીં.
ના હોય એવું.
અસલી અસલી મેં જોયું, મારા દાદાનું સપનું આવ્યું.
યાર, તો આપણે એકવાર તપાસ કરવા જઈએ.
હા, તપાસ કરવા જવું જ પડશે. કોદાળો પાવડો લઈ લ્યો.
લઈ લો હેડો વિક્રમભા. પેલો હા પાવડો હે.
હા, લાવ, પકડી લો.
ના હેડો, પકડી લો. અને હાથ ચૂકના હશે તો આપણે મારો માલ થઈ જઈશું નહીં?
માલો માલ આપણે આ રાતો રાત જોઈએ આમ. આપણે હજુ કેના બદલા લેવાના આપણે.
હા. એ વિશુભા, ગુરુભા,
વિનુભા, બધાનો બદલો તો લેવો જ પડે. મારે વિનુભાનો તો ફૂલ બદલો લેવાનો.
ઓએ.
એને તો વિનુભાન તો બહુ મારી છે એમ. એમને મને એટલો બધો મારે છે, આખી ગોમ વચ્ચે મારી આબરૂ કાઢી.
ટેકરો બહુ ઊંચો કરી દીધો ને.
આ એ તો ખાવા બધા હતા પેલા ખેતરમાં સારા.
ટેકરેથી ઉતરી ગયા પણ સ્વાર્થમાં કેવું થાય?
હા, આ વાંધો છે, આપણે તો અહીં બહાર છે. ઉમુબા, હવે ઉભા રહેજો.
હા.
મેં તો જો ત્યાં મોરડો હતો તે વચ્ચે વચ્ચે કાપી નાખ્યો અમે. અહીં ખાડો હતો, આ ખાડો છે, અહીં પાંચ ડગલા ખેતર ભણી, પાંચ ડગલા દૂર હતો. એક, બે, ત્રણ, ચાર ને આ પાંચ. એના કરે ઘાસ હતો, હું ગયેલું હતું. આખો દોરે લાવ લે, હું બહાર રૂમાલ પકડ્યો છે.
લાવ લાવ.
હારું, કેટલું ઊંડું નાખ્યું છે અમને.
આ શું છે?
હા, એ જો જ છે.
આ તો કોથળી.
આ કોથરી મળતી ઊભા યાર.
આ તો કે જો જો જો, શું છે?
જો લાવ લાવ, આ છે છે છે, લાવ.
લે લા, સાફ કરી લાવ.
માલમ માલ માલમ માલ હો ગયા અમે તો.
આપણે તો એમાં બૂમ પડાવી દેવાની. આ બધા બદલા માલ લેવાના છે.
હું ટાઈપિંગ કર્યો કરો.
કરી જો.
હરખું પડા દે. બટન બટન જોઈએ આપણે પહેલા. હવ હવ, તાર જઈશું.
જાડો હડા, પાવડો પેલા લઈ લો.
ઉપર આ મૂકી દે. અરે આ પાવડો પાવડો હું કરો લે? આ પાવડો તો આપણે હોનાનો બનાવીશું. ચાલો તમે.
હું ઉભા, આપણે હા ચશ્મા જોઈએ ખરા આપણે.
મુકા પ્યારો છે. કેમ ગાયબ ના થાય?
હા, તો મારો મસ્ત દેખાવ ને?
હવે મસ્ત દેખાવ.
હા તા જો આ બટન દબાવ, જો ખાલી.
કે હાર્દિકભાઈ કઈ ગયા?
અરે હું હાર્યો.
કેટલા?
હા, શું રે, તમે હોમે તો શું હા, તા આ ચશ્મામાં મારા દાદાનું સપનું છે, મારા દાદાનું સપનું.
દેખાતા છો નહીં. તો મને તો ખોટું લાગતું તો આ સાચું નીકળ્યું.
હા, ઉભા, બટન પાસ કરવા દો.
એ સાચી વાત છે, દેખાયા.
છે મસ્ત. આ દાદાનું સપનું, દાદા કોના? આપણે પાર્ટનરશીપમાં હો કે?
કેમ?
હા, હું માલિક, આ ચશ્માનો માલિક હું અને તું મારો પાર્ટનર.
હારે હાડા.
હું તો આખા ગામમાં વટ પાડીશ.
આપણા બેડો જ વટવાનો આવું.
હા.
હા, તો સપનું આવી ગયું ને, મને કોઈ આવતું જ નહીં એવું સપનું, બોલો.
તમારા દાદા પેલા એમ જેવા છે, માય કાંગલી જેવા. આ મારા દાદા નામ પડે ખાલી આમ આખા.